હાલો વિરાજ, તારા હાથમાં શું છે?
ફૂલ.
કયું ફૂલ છે?
કમળ.
હા, એટલે આ આપણું કયું ફૂલ કહેવાય?
રાષ્ટ્રીય.
હા, વેરી ગુડ. રાષ્ટ્રીય ફૂલ કમળ છે. સરસ. કેવા કલરનું છે?
પિંક.
પિંક, ગુલાબી કલરનું. ક્યાં થાય?
પાણીમાં.
હા, સરસ. હાલો પર્વભાઈ, રાષ્ટ્રીય પક્ષી કયું છે આપણું?
મોર.
બતાવો. હા, કયું પક્ષી છે આ?
રાષ્ટ્ર.
રાષ્ટ્રીય પક્ષી મોર. એ મોરના કેવા પીછા છે?
મસ્ત.
સરસ છે, રંગબેરંગી. હા, વેરી ગુડ. દિવ્યરાજ, આપણું રાષ્ટ્રીય પ્રાણી કયું છે?
ટાઈગર.
ટાઈગરને ગુજરાતીમાં શું કહેવાય?
સિંહ.
સિંહ કહેવાય? વાઘ કહેવાય. શું કહેવાય? વાઘ કહેવાય. શું કહેવાય?
વાઘ.
ક્યાં છે આમાં વાઘ? બતાવ.
હેઠે.
હા, એ શું છે આપણું રાષ્ટ્રીય પ્રાણી?
ટાઈગર.
શું?
રાષ્ટ્રીય પ્રાણી.
હા, સરસ.
નીચે.